ગામ કરણીબાના પ્રેમને વશ થઈ તેમના વસ્ત્રો ધારણ કરી ધારી રાસ રમ્યા. કરણીબાના પ્રેમને વશ થઈ તેમના વસ્ત્રો ધારી રાસ રમ્યા. ગામ ઘમડકાના રાયધણજી શ્રીજી મહારાજના એકાંતિક ભક્તરાજ હતા. તેમને તથા કરણીબાને દર્શન દેવા શ્રીજી મહારાજ ભુજથી પધાર્યા હતા. તે શ્રીજી મહારાજની સાથે મુક્તાનંદ સ્વામી તથા બ્રહ્માનંદ સ્વામી વગેરે સંતોની ગાડીઓ પાછળ હતી ને ઘોડે બેઠેલા પાળાઓ સહિત શ્રીજી મહારાજ આગળ આવ્યા હતા. તે શ્રીજી મહારાજને જોઈને કરણીબાએ પૂછ્યું કે આપ શ્રી ક્યાંથી પધાર્યા? ત્યારે શ્રી હરિ કહે, અમે આજે કચ્છ ભુજથી આવીએ છીએ. પછી કરણીબાએ પાળાઓ સહિત શ્રીજી મહારાજને જમાડ્યા અને પછીથી પોતાના ઓરડામાં સપર પલંગ બિછાવી આપ્યો. તે ઉપર શ્રી સહજાનંદ સ્વામી બિરાજમાન થયા અને પોતાના સન્મુખ કરણીબા વગેરે બાઈઓ બેઠા પરસ્પર વાતચીત કરતા. પિત્તળનો કટોદાનને સામું જોઈને શ્રીજી મહારાજે કરણીબાને પૂછ્યું જે આ શું? તે સાંભળીને કરણીબા કહે છે, આ ત્રણ પગવાળા પિત્તળના ડબ્બામાં એટલે કટોદાનમાં અમારા તહેવારને દિવસે પહેરવાના વસ્ત્રો તથા દાગીનાઓ છે. ત્યારે શ્રીજી મહારાજ કહે, અમને તે બતાવો. પછી કરણીબાઈએ નવીન નવીન સાડીઓ તથા દાગીના વગેરે બતાવ્યું. તે જોઈને શ્રી હરિ બહુ જ ખુશી થયા ને કરણીબાને કહે જે આ વસ્ત્રો તથા દાગીના વગેરે પહેરીએ તો અમે કેવા શોભીએ? ત્યારે બાઈઓ કહે છે, બહુ સારા શોભો. તેથી શ્રીજી મહારાજે વસ્ત્ર તથા દાગીનાઓ જેમ ઘટે તેમ ધારણ કરીને બોલ્યા, હવે તમારી સાથે હું રાસ ખેલ કરું તો કેવો શોભું? તે સાંભળીને સર્વે બાઈઓ બોલી છે, તો તમે ઘણા શોભો અને અમારા એવા ક્યાંથી ભાગ્ય હોય જે તમે અમારી સાથે રાસ રમતા ગીત ગાઓ. પછી શ્રીજી મહારાજ પોતાના પ્રેમી ભક્તોને પોતાની મૂર્તિ નિરંતર સાંભળે તે માટે વિશાળ શોકમાં ઓઝલમાં રહેનારી બાઈઓ સાથે રાસ રમણ કરવા લાગ્યા. એ વખતે આકાશમાંથી દેવતાઓ પુષ્પનો વરસાદ કરવા લાગ્યા અને જય જય એવા શબ્દો કરવા લાગ્યા.
તે સાંભળીને બહાર બેઠેલ રાયધણજી આદિક હરિભક્તો ઘણું જ આશ્ચર્ય પામતા હતા. તે જ સમયમાં મુક્તાનંદ સ્વામી તથા બ્રહ્માનંદ સ્વામી રાયધણજીને ઘેર આવ્યા અને રાયધણજીને પૂછ્યું જે શ્રીજી મહારાજ આવ્યા છે? ત્યારે રાયધણજી કહે કે હા, આવ્યા છે, બોલશો નહીં. શ્રીજી મહારાજ બાઈઓની સંગાથે રાસ રમે છે. ત્યારે મુક્તાનંદ સ્વામી તથા બ્રહ્માનંદ સ્વામી કહે, અમારે તે મૂર્તિના દર્શન કરવા છે. પછી દીવો મૂકવાનો ગોખલો હતો તે કોશ્યો ને ત્યાંથી સ્વામીએ તથા હરિભક્તોએ શ્રીજી મહારાજના દર્શન કર્યા. પછી રાસ રમી રહ્યા અને ત્યારે શ્રીજી મહારાજ વસ્ત્ર બદલીને બહાર આવ્યા. ત્યારે મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી કહે છે, તમો અમને પાછળ મૂકીને આગળ આવતા રહ્યા, તેથી અમે આપશ્રીને 4-5 ગામોમાં ગોતીને અહીં આવ્યા. ત્યારે આપશ્રીના સમાચાર મળ્યા ને અહીં આવીને આપશ્રીના રાસના દર્શન કર્યા અને આ કીર્તનો કર્યા છે. ઘાઘરડો ઘેરાળો રે ગોપી બિના ગિરધારી. તે બ્રહ્માનંદ સ્વામીના કરેલા કીર્તન સાંભળીને બીજે દિવસે રાયધણજીને ત્યાંથી શ્રીજી મહારાજ સંતોએ સહિત ગઢપુર પધારતા હતા.